રિંગ રોડ ખાતે આવેલા ઓવરબ્રિજ પર ટ્રાફિકની સમસ્યા વર્કિંગ સમયમાં જેની તે જોવા મળી છે. તે થ્રી લેયર બ્રિજ બનાવ્યો હોવા છતાં પણ ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે અને તેના કારણે કેટલાક વાહન ચાલકો રોંગ સાઈડમાં જતા હોવાના અનેક વિડીયો સામે આવ્યા છે, જેને લઈને ઓવરબ્રિજ પર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણ કરવામાં આવે તે વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. સુરતમાં હવે ટ્રાફિકની સમસ્યા રોજિંદી બની ગઈ છે, ત્યાં રિંગ રોડ કે જે શહેરનો હાર્દસમા વિસ્તાર છે, ત્યાં વર્કિંગ આવર્સમાં ટ્રાફિકની સમસ્યા વાહન ચાલકોને હેરાન કરે છે. તો સુરતના રિંગ રોડ પરથી થ્રી લેયર બ્રિજ ટ્રાફિકની સમસ્યા હળવી કરવા બનાવ્યા છે, પરંતુ તેમ છતાં પણ ત્યાં પરિસ્થિતિ ઠેરની ઠેર રહે છે. અનેક લોકો ટ્રાફિકની સમસ્યાથી રોંગ સાઈડમાં જીવના જોખમે વાહનો હંકારી રહ્યા છે. તો રિંગ રોડ બ્રિજ પર ટ્રાફિક ચોકીની સામે જ આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તે રિંગ રોડ પર વધી રહેલી ટ્રાફિકની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. તો જીવનના જોખમે રોંગ સાઈડ વાહનો હંકારનારો સામે પણ પગલાં લેવા જોઈએ તે પણ કેટલાક લોકો માંગ કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.